તું ફીર બોલી
અલા હું તમે લોકો
પતી ગયું હવે.
તો ત્યાં વિશ કર્યું લી.
સાંભળો, ડ્રાયર લેવા જઉં છું.
હું આ બાજુ હું આવ્યું
અરે hair dryer હવે આ બધા કોલર બલર ઉડ્યો છે ને, એટલે બધું સાફ સફાઈ ચાલે છે.
કેમ લી? માતાની સાફ સફાઈ એમ?
ભાઈ અમારે કેવું હોય, નેચરલી વાળ ઉડાવવા માટે છોકરીઓને ડ્રાયર જોઈએ.
હા બોલો, છોકરાઓને લગ્ન થાય એટલે નેચરલી ઉડી જ જાય.
ઓ બિચારા છોકરાઓ, વાળ બહુ પ્રિય હોય નહીં તમને લોકોને?
કે ના હોય? લગ્નના જૂના ફોટા જોતો હોય ને ત્યારે પુરુષ એના વાળ મિસ કરતો હોય, ખબર છે?
અને અમે અમારી ફિગર મિસ કરતા હોઈએ.
આ ફિગર નું તું બોલી.
<laughs>
હવે તમે ચાલુ ના કરતા.
અમે એટલે છોકરીઓ ઇન જનરલ.
બાકી એ વખતે પણ મેં તારા પડછાયામાં આખો ઉનાળો કાઢેલો, યાદ કર.
બસ હવે એ ટોપિક જવા દો ને.
તમે ઉભા. કાકી, તમારી આમ નોકઝોક થયા કરતી હોય ને, પણ તમને કહી દઉં કે કાકા તમને બહુ જ પ્રેમ કરે છે.
હા ભાઈ,
હા.
એ તો મને ખબર છે.
હે
વચ્ચે વચ્ચે આમ અચાનક કોક વાર રોમેન્ટિક થઈ જાય છે.
તે તો એવું જ હોય લી, પ્રેમ, ઝાડા, મુસીબત, ખંજવાળે બધું અચાનક જ આવે.
કેવું બોલે જો તો.
ધૂળે ધૂળેટીમાં ક્યાં ગયેલા કાકી? ધૂળેટી કેવી રહી?
અરે બહુ જ મજા કરી છે.
તમે ના રમ્યા?
હું વર્ષમાં દોઢસો દિવસ ધૂળેટી રમું છું.
હે?
આની વાતોથી જ હું લાલ પીળો થઈ જાઉં લા.
હટ.
આજ મુકને.